નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મહીસાગર જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી જીગર પંડ્યાએ લુણાવાડા કોર્ટ દ્વારા એક મહિનાની સજા અને એક હજાર દંડ ફટકારવામાં આવ્યો. લુણાવાડા નગરપાલિકાના જે તે સમયના કોર્પોરેટરને પોલીસ સ્ટેશનમાં મારામારી કરી મારી નાખવાની ધમકી આપતા સજા ફરમાવવામાં આવી. વર્ષોથી લુણાવાડા નગરપાલિકા કોંગ્રેસની હતી, જે બીજેપીમાં ફેરવવાની મહત્વની ભૂમિકા જીજ્ઞેશ પંડ્યાએ ભજવી હતી. ત્યારે જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી દ્વારા જે તે સમયે ભાજપના જ કોર્પોરેટરને અને હાલ પૂર્વ કોર્પોરેટરને પોલીસ મથકે જાનથી મારી નાખવાની ધમકી આપી માર મારતા મહીસાગર જિલ્લા બીજેપીના કાર્યકરોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. લુણાવાડા નગરપાલિકાના કોર્પોરેટર જિગ્નેશકુમાર મોતીલાલ પંડ્યા તેમના મિત્રને જીગર પંડ્યા વિરુદ્ધ ફરિયાદ આપવાની હોવાથી લુણાવાડા પોલીસ મથકે સાથે ગયા હતા. તે દરમિયાન પોલીસ અને અન્ય મિત્રોની હાજરીમાં જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી જીગર પંડ્યા આવી ગંદી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી તથા પોલીસ મથકે કોર્પોરેટર જિગ્નેશ પંડ્યા સાથે મારામારી કરતા જીગર પંડ્યા પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે કેસ ટ્રાયલ પર ચાલતા પંચો અને સાક્ષીઓને તપાસતા અને સરકારી વકીલ યોગેશભાઈ ગોસાઈ દ્વારા ધારદાર દલીલો કરતા હાલ જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી જીગર પંડ્યાને કોર્ટ દ્વારા એક મહિનાની સજા તેમજ એક હજાર રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો દસ દિવસની સાદી કેદની સજા ફટકારવામાં આવી છે. ત્યારે આવા લોકો ભાજપ પક્ષના પડખે રહી ગુનાહિત પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, ત્યારે આવા લોકોને જિલ્લા ભાજપ કેમ સાચવી રહ્યું છે? ત્યારે હાલ જિલ્લા પ્રમુખના ખાસ કહેવાતા જીગર પંડ્યાનું બીજેપી રાજીનામું લે છે કે કેમ એ જોવાનું રહ્યું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.